જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક હરિદાસની વાણી છે અને ગુરુ રજનીશ ઓશોજી, તેના રજનીશ ઓશોજીના ગ્રંથમાંથી આ વાણી લેવામાં આવી છે. પદ નંબર 102. રચના હરિદાસ બાપાની છે, બરાબર, હરિદાસની. કહે છે, પંડિતો શિખામણમાં સુરા રે, પોપટ જ્ઞાનમાં છે પૂરા. પંડિતો શિખામણમાં સુરા રે, પોપટ જ્ઞાનમાં છે પૂરા, આત્મજ્ઞાનમાં અધૂરા રે, ચેલા કરવામાં છે સુરા, વાદ વિવાદે એ પૂરા રે, ઝેર એળવામાં છે સુરા, ધ્યાન યોગમાં અધૂરા રે, જ્ઞાન કથવામાં છે પૂરા, શોષણમાં એ સુરા રે, રાજકારણમાં છે પૂરા, પરમાર્થમાં એ અધૂરા રે, સ્વાર્થમાં છે સુરા, આગેવાનીમાં એ પૂરા રે, ભટકાવવામાં છે સુરા, પ્રેમમાં અધૂરા રે, લોભ લાલચમાં છે પૂરા, ભીડ કરવામાં સુરા રે, લટકાવવામાં છે પૂરા, કાયર એ અધૂરા રે, હરિદાસ કહે જુઓ સુરા. વાહ! પંડિતો શિખામણમાં સુરા છે. પંડિતો એટલે કથણી બકણી કરનારા, પોપટિયું જ્ઞાન કરનારા, જેને ખબર નથી કોઈ વસ્તુની, શીખેલું, સાંભળેલું, વાંચેલું, લખેલું, એના અર્થના પણ અનર્થ કરે. વાંચેલા લખેલાના એના અર્થોના અનર્થ કરે છે. આ બધા પંડિતો છે, કથણી બકણી કરાવવાવાળા, જેના આચરણમાં કાંઈ ન હોય. પંડિતો એટલે કથણી બકણીવાળા હો, પેલા પંડિત ન સમજી લેતા. શિખામણમાં સુરા, શિખામણ બીજાને આપવામાં સુરા, પણ પોતાની અંદર શિખામણનો છાંટો ન હોય. બીજાને કહે પણ પોતાની અંદર બિલકુલ આચરણ ન હોય. પોપટ જ્ઞાનમાં છે પૂરા, એ તો બધું પોપટિયું જ્ઞાન છે. જેમ પોપટ પિંજરામાં પૂર્યો ને આપણે શીખવાડે, બોલો પોપટ સીતા રામ સીતા રામ, એટલે પોપટ બોલવા માંડે સીતા રામ સીતા રામ, પણ પોપટને એ ખબર નથી કે સીતારામ છે કોણ, ખાલી શીખી લીધું છે. આત્મજ્ઞાનમાં એ અધૂરા, આત્મજ્ઞાનનો છાંટો એનો હોય એને, આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનનો એને ખબર ન હોય, પ્રગટ ન થયો, જાણ્યો એનો હોય, માણ્યો એનો હોય. એ આત્મજ્ઞાનમાં તો અધૂરા છે, પણ ચેલાચેલી કરવામાં છે સુરા.
હે, કારણ કે જેને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું એ જ ઝાઝા ભાગે ચેલ્યું ચેલા મૂંડતા હોય, તમે જોઈ લેજો. ઢગલા કરી દે, ઘેટા બકરાના વાડા બનાવી દે, પછી પૈસા ભેગા કરી કરીને જલસા કરે. કારણ કે એને ખબર પડી જાય કે અમે આત્મજ્ઞાન સુધી પહોંચી શકવાના નથી, આત્મજ્ઞાન, પરમાત્મ જ્ઞાન, શબ્દ જ્ઞાન સુધી અમે પહોંચી નથી શકવાના. એટલે પછી શું કરે કે હવે આમાં તો આપણે કંઈ પહોંચી શકવાના નથી, જે કાંઈ આપણે આ બધું બોલતા ફાવી ગયું છે પોપટીયું જ્ઞાન, એ પોપટિયા જ્ઞાન મારફતે કંઈક પૈસા કમાઈને જીવન તો સારું જીવી લઈને જલસા કરી લે. એટલે પછી ચેલ્યું ચેલા મંડે મૂંડવા, કારણ કે આત્મજ્ઞાનને જાણી ન શકે. જો આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાનને જાણી લે તો એને ચેલ્યું ચેલી કરવાની કોઈ જરૂર નથી, ચેલ્યું ચેલા. કારણ કે એને પછી ધન દોલતમાં રચ્યા પચ્યા રહે જ નહીં. જે ધન દોલતમાં રચ્યા પચ્યા રહીએ એને આત્મજ્ઞાન નથી થયું. આ નોટ કરી લેજો. 50 લાખની ગાડીઓ, કરોડોના બંગલા, કરોડોનો બેંક બેલેન્સ, હજારો લાખોની સંખ્યામાં ચેલ્યું ચેલા, એ સમજી લેજો એક ભીડ ભેગી કરીશ, એક સંગઠન છે. એને આત્મ પરમાત્મના ઘરની ખબર પણ ન હોય. ચેલા અને ચેલ્યું કરવામાં છે સુરા, વાદમાં એ પૂરા રે, ઝેર રેડવામાં છે સુરા. વાદ વિવાદિયા તો એવા હોય, વાદમાં તો પૂરા, વાદ વિવાદિયામાં તો કે છોડે જ નહીં. આમ બોલો તો આમ, આમ બોલો તો આમ, પછાડવાના જ ધંધા. વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તર્ક વિતર્ક, આમાં જ પૂરા. કારણ કે એને આદત જ એ પડી ગઈ છે, એની બુદ્ધિમાં એ જ ઘડાઈ ગયું છે, એની બુદ્ધિ જ એમાં ફસાઈ ગઈ છે વાદ વિવાદમાં. પછી શું કરે? કારણ કે આત્મ પરમાત્મ જ્ઞાન તો ખબર નથી, એટલે વાદ વિવાદ કર્યા રાખે, વાદ વિવાદમાં પૂરા. તો વાદ વિવાદમાં ક્યાં જ્ઞાન હતું? વાદ વિવાદ આ મત કરો રે ભાઈ, રવિદાસ બાપા કહે છે ને, સવાદાસ બાપુ પણ કહે, નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. જેને નામ પ્રાપ્ત થઈ ગયું એને વાદ વિવાદ મટી જાય, અને જેને વાદ વિવાદમાં જે છે ને નામ હજી જડ્યું જ નથી, આત્મ પરમાત્મ શબ્દનો નોટ કરી લેજો. એટલે વાદમાં છે પૂરા, કારણ કે વાદ વિવાદ કરી કરીને મરી જાય. ઝેર રેડવામાં છે સુરા, ઝેર જ રેડે બીજાની અંદર, ઈર્ષા નિંદાનું ઝેર જ રેડે, વાદ વિવાદનું ઝેર જ રેડે. ગુરુ વાદ વિવાદીઓ, ચેલ્યું ચેલાય વાદ વિવાદીયા, બસ વાદ વિવાદ સિવાય બીજું કાંઈ નહીં. જિંદગી આમને પૂરી કરી નાખે. એક કે અમે મોટો, બીજો કે હું મોટો, એક કે અમારો ગુરુ મોટો, બીજો કે અમારો ગુરુ મોટો, એક કે અમારા વાળા મુક્તિ, બીજો કે અમારા વાળા મુક્તિ. ખબર કોઈને કાંઈ નથી. બસ વાદ વિવાદ કરી કરીને મરી જાય, નાના મોટું કરી કરીને. 52 અક્ષરોની કથણી બકણી કરે, 52 અક્ષરથી પ્રશ્ન પૂછાય, 52 અક્ષરથી જવાબ દેવાય. તો આ તો 52ની કથણી બકણી થઈ, 52 અક્ષરથી વાદ વિવાદ થાય. તો ઓલો તો 52થી 12 છે, જેને 52થી 12 છે એની ખબર નથી કે આ 52ની અક્ષરોની કથણી બકણીમાં ફસાઈ જાય, કારણ કે 52 અક્ષર એ જ કાળ, એની કથણી બકણીમાં ફસાઈ જાય. એટલે તો હું કહું છું કે 52 કી જંજાલમાં ફસ ગયા સંસાર. આ બધા 52 અક્ષરોની જંજાળમાં ફસાણા છે. 52 અક્ષરો દ્વારા જ આ વાદ વિવાદ કરી રહ્યા છે અને આમને મરી જાય, અહંકાર કરી જાય. એકને એમ થાય કે હું નીચો ન મૂકું, બીજો એમ કે હું નીચો ન મૂકું. એટલે શું થયું? આ વાદ વિવાદ, આમાં ભક્તિ છે જ નહીં.
ધ્યાન યોગમાં અધૂરા રે, જ્ઞાન કથવામાં છે પૂરા. ધ્યાન યોગ, ધ્યાન એટલે સુરતા. સુરતા દ્વારા એ શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ઉપર ધ્યાન ધરતા નથી. હે, ધ્યાન યોગમાં તો અધૂરા છે, કારણ કે ધ્યાન તો એનું લાગતું જ નથી. ધ્યાન તો ભટકે છે, કારણ કે સુરતા જન્મો જન્મની વિષય વાસનામાં ફસાયેલી હોય, એ શું ધ્યાન ધરી શકવાના? ધ્યાન યોગમાં તો અધૂરા છે, કારણ કે ધ્યાન યોગમાં પૂરા થયા જ નથી, હજી એને ખબર જ નથી. ધ્યાન યોગમાં જો જોડાઈ જાય, સુરત શબ્દ યોગમાં જોડાઈ જાય તો કાંઈ વાંધો જ નથી, કારણ કે જે ધ્યાન યોગમાં અધૂરા હોય, જે સુરત શબ્દ યોગમાં નથી જોડાના, એ જ્ઞાન કથવામાં છે પૂરા. એ જ્ઞાન કથા રાખે, બસ કથણી બકણી કર્યા રાખે, જ્ઞાન કથવામાં છે પૂરા. પોપટિયું જ્ઞાન કથા રાખે હો, 52 અક્ષરી જ્ઞાન. થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની, કથવામાં તો આવતો નથી. થક ગયા ધ્યાની ધ્યાન ધરી ધરીને, વિજ્ઞાની થાકી ગયા, જ્ઞાની થાકી ગયા જ્ઞાન કથી કથીને. કથવામાં છે પૂરા, તો કથણી બકણીમાં તો છે નહીં. હે, ધ્યાન યોગમાં અધૂરા છે, કારણ કે ધ્યાન યોગ કરી ગયો, ધ્યાન યોગ એનો પૂરો થઈ ગયો એટલે ધ્યાન છૂટી ગયું. જ્ઞાન આત્મ પરમાત્મ શબ્દ જ્ઞાન એને થઈ ગયું એટલે જ્ઞાન છૂટી ગયું. પછી ક્યાં કથણી બકણી છૂટી ગઈ, બધું છૂટી ગયું. તો આ તો ધ્યાન યોગમાં અધૂરા રે, જ્ઞાન કથવામાં છે પૂરા. શોષણમાં એ સુરા રે, રાજકારણમાં છે પૂરા. શોષણમાં એ સુરા. ચેલ્યું ચેલાનું શોષણ કર્યા રાખે, 1000 ને 2000 ને 5000, દરેક પ્રકારે શોષણ કરે ચેલ્યું ચેલાનું. ચેલ્યું ચેલા મારફતે જ આ બધું કરાવે. તમે વાં ધોડો, વાં પુસ્તકો બાટો, વાં પુસ્તકો બાટો, જલ્દી આમ કરો તેમ કરો. ચેલ્યું ચેલા બિચારા જાય ભક્તિ કરવા માટે અને લગાડી દે અને જાહેરાત કરવામાં, જાહેરાત કરતા બનાવી દે. ઓલાવને ગધેડાને ખબર નથી કે અમે તો ભક્તિ ભજન માટે ગયા છે અને આ જાહેરાત કરવા ક્યાં અમે લાગી ગયા એમ. તો કે ના, જાહેરાત કરો. જાહેરાત કરવું એક પુણ્યનું કામ છે. જેટલા જીવો તરે એટલાને આપણે તારવાના છે. પણ અસલમાં તારવાનાથી નહીં, એ ઓલા ભોળા બરડા જાહેરાત કરવાળાને ખબર નથી કે આ ડૂબાડવાનું પ્લાનિંગ છે, 1000માં 2000માં 500માં. આ તારવાનો એક કેટલા તૈયાર હશે? સ્વયં જે જાહેરાત કરતા વાળો હોય એને ખબર ન હોય, એ ખુદ નથી તૈરો, એને અકલ મઠ્ઠાને ખબર પડવી પડે કે મને જ કાંઈ નથી અસર થતી આ ભક્તિ ભજનનું, અને હું બીજાને ક્યાં ફસાઈ ફસાવીને લઈ આવું? આ તો એક શોષણ કરવાનો ધંધો આજ રોજ. એમ શોષણમાં છે સુરા, આ બધાય નરકમાં જવાના છે. શોષણમાં છે પૂરા. ચેલિયું ચેલાનું બિચારાનું શોષણ કરે દરેક રીતે, દરેક રીતે એનો ઉપયોગ કરી લેવાનો. સિચોડામાં શેરડીનો સાઠો નાખીને રસ કાઢીને પછી છોટલાને ફેંકી દેવાનો. એમ જ્યાં સુધી આપણામાં રસ હોય ત્યાં સુધી કાઢી લઈએ, પછી આપણે રસ વગર થઈ જાય ફેંકી દઈએ આપણને. અને રાજકારણમાં છે પૂરા, રાજકારણ જ ઘેરા રાખે. રાજકારણ એટલે શું? વાની વાં કરવી, વાની વાં કરવી, હે, અંદરો અંદર ઝઘડા કરાવવા, સામ દામ દંડ ને ભેદ, ચારે ચાર પ્રકારની રાજનીતિ પૂરી કરવી. આમ ઢોંગી પાખંડી ગુરુ રાજકારણમાં પણ પૂરા છે. રાજકારણ પણ કરતા રહી અંદરો અંદર, ચેલિયું ચેલામાં, અલગ અલગ વાડાઓમાં રાજકારણ કરીને એકાબીજાના ચેલિયું ચેલા તોડે ને પોતાનામાં ફસાવે, એકાબીજાથી વિરોધ કરાવે. એટલે રાજકારણમાં છે પૂરા. પરમાર્થમાં એ અધૂરા છે, સ્વાર્થમાં છે સુરા. પરમાર્થ કરવાનું કામ આવે ત્યાંથી ભાગે અધૂરા, કે ભાઈ એ અમારું કામ નહીં, એક રૂપિયો કોઈ ન આપે. જે સ્વયં બીજાને લૂંટતો હોય એ જગતને શું આપવાનું? જે પોતે કાપે છે એ બીજાને શું આપે? કોઈ દી ન આપે. પોતે જ કાપતો ફરે 1000માં, 2000માં, 500માં, એ બીજાને શું આપવાનું છે? એમ પરમાર્થમાં છે એ અધૂરા, પરમાર્થ તો કરતા નથી. સ્વાર્થમાં છે પૂરા. સ્વાર્થ હોય તો દોડીને જાય. કોઈ પણ ઢોંગી પાખંડી ગુરુને તમે કહેજો કે અહીંયા અમારે 100 માણસોનો ઉપદેશ લેવાનો છે ને 1 લાખ રૂપિયા જેવું તમને દક્ષિણામાં આવશે, ધોડમ ધોડ આવશે ગાડીઓ લઈને, ફોર વ્હીલું, ટુ વ્હીલું, કાં બસમાં કાં વાહન નહીં હોય તો ધોડમ ધોડ આવશે. કારણ કે સ્વાર્થમાં છે પૈસાનો. અને એમ કહો કે 100 માણસોને શિષ્ય કરવાના છે, તમારે ગુરુ બનવાનું, 100 માણસોને શિષ્ય બનવાનું, પણ એક પૈસો નહીં આપવામાં આવે તો નહીં આવે. પૈસાનો લોભ લાલચ આવશો એટલે સ્વાર્થમાં તો ધોડમ ધોડ આવશે તમારી પાસે. આજે કહેતા હતા સાંજે ભોગી હોત જાય ગમે એટલો આઘો હશે તો, કારણ કે 1 લાખ રૂપિયા લાલચ તમે આપીશ. આમ છે, સ્વાર્થમાં છે સુરા. આ બધા સ્વાર્થી છે. લાઈ 15ને આવી જા અંદર એવા ગુરુ છે, ગુરુ ગુરુને છીપા ચેલા છે, લાલચી ગુરુને લોભી ચેલા છે. બધા અંતે તો ઠેલમ ઠેલા જ છે, એક કોઈની મુક્તિ ન થાય, બધા ફસાઈ ગયેલા છે. આ આગેવાનીમાં એ છે પૂરા, ભટકાવામાં છે સુરા. હવે આગેવાની તો પૂરી કરતો હોય, આગેવાન થઈને બેઠો હોય, 1 લાખ ચેલિયું ચેલાવે એનો આગેવાની સ્વયં પોતે કરે, એનો આગેવાન કે હું કામ તમારે કરવાનું, આમ કરો તેમ કરો, ફલાણું ઢીકણું. હવે આગેવાનીમાં તો પૂરા, ઓર્ડર આપવામાં પૂરા, આજ્ઞાનું પાલન કરાવવામાં પૂરા, હે આગેવાનીમાં એ પૂરા, અને ભટકાવવામાં છે સુરા. ભટકાવ્યા જ રાખે બિચારા, ચેલિયું ચેલાને ભટકાવ્યા જ રાખે. કોઈ કે અમને હજી આત્મજ્ઞાન નથી, હજી તમારે વાર છે, અમારે આત્મજ્ઞાન નથી, હજી તમારે વાર છે, હે અમને આત્મની ઓળખાણ કરાવો, હજી તમારે વાર છે, આ કરો આ કરો તે કરો. કે ગુરુદેવ તમે કીધું આટલું જ કર્યું, કંઈ થયું નહીં, હજી તમારે વાર છે, હવે આ કરો. તો બીજું પકડાયું, ઓલું છોડાયું, તો વળી પાછું વર બે વર કે ગુરુ જે કાંઈ થયું નહીં, હવે એ છોડો આ કરો. એટલે આમને આમ જિંદગી તમારી પૂરી કરી નાખે. તમને મૂળ એના પંજામાંથી, એની જાળમાંથી છૂટવા ન દે. તમારા પૈસા ખાલી થઈ જાય ને તમે દેતા બંધ થઈ જાઓ ને ત્યારે તમે છૂટો. જ્યાં સુધી તમે દીધે રાખો ત્યાં સુધી તમને છૂટવા જ ન દે. તમારે છૂટવું હોય ને તો પૈસા દેવાનું બંધ કરી દો એટલે તમે છૂટી ગયા. પછી તમને ફોન નહીં કરે, તમને બોલાવે નહીં, તમારી પાસે નહીં આવે, કારણ કે તમે પૈસા દેવાનું બંધ કરી દીધું.
<laughs> તો અત્યારે જગતમાં આ પૈસાનું જ છે, બીજું કાંઈ નથી, બરાબર? કારણ કે આગેવાન થઈને બેઠો છે હે, અને આજ્ઞા કરી રહ્યો છે, આમ કરો તેમ કરો, અને બિચારા ચેલિયું ચેલાને ભટકાવવામાં છે સુરા. ચેલિયું ચેલાને આખી જિંદગી ભટકાવી ભટકાવીને મારી નાખે છે. વાંથી વાં દોડાવે, વાંથી વાં દોડાવે. હે, બિચારાનો ઘર બાર સંસારે હાવ ઝેર જેવો બની જાય. ઘરની અંદર ઝઘડા મંડે ચાલુ થઈ જાય કે આ શું, આ કોને આવા ગુરુ આને મળી ગયા છે, હું આવી રીતે આવા અમારી પથારી ફેરીને ઘર બારમાં ક્યાંય શાંતિ નથી. હે, સંસારમાં એના ઘર બારમાં, માતા પિતામાં, પતિ પત્નીમાં, બાળકોમાં ઝઘડા ઊભા થઈ જાય છે. આવા ગુરુ નીકળી પડ્યા છે. મા બાપની સેવા કરતા નથી, આવા ગુરુના ઢોંગી પાખને પૂછડા પકડી પકડીને દોડવા માંડ્યા છે. આ મૂર્ખાઓને કોણ સમજાવે? પ્રેમમાં એ અધૂરા રે, લોભ લાલચમાં છે પૂરા. ભાવ પ્રેમ તો બિલકુલ નથી, પણ અધૂરા. જરાક કોઈક બે શબ્દો બોલે તો ક્રોધમાં આવી જાય. જરાક શિષ્ય આજ્ઞાનું પાલન ન કરે તો ક્રોધમાં આવી જાય. શિષ્ય આપે તો રાગ રે, શિષ્ય ન આપે તેનાથી દ્વેષ થઈ જાય, એનાથી વિરોધ કરવા માંડે, એની ઈર્ષાનિંદા ચાલુ કરી દે અને પાડવાનું ચાલુ કરી દે. પ્રેમ તો બિલકુલ નથી, પ્રેમમાં તો ઝીરો હોય છે, અધૂરા હોય. લોભ લાલચમાં છે પૂરા. લોભ લાલચમાં તો પૂરા. તમે લોભ લાલચ આપો એટલે લોભ લાલચમાં જ ફસાયા હોય. ધન દોલત મેળ્યું મોલાતે ગાડીયું બધી રીતનો લોભ લાલચ એમાં સમજી જાય, ઓપન નથી કરવું મારે. આવા ઢોંગી પાખંડી ગુરુ હોય છે. જાત જાતના પ્લાનિંગ કરી પછી લોભ લાલચ આપીને મને ફસાવી દે. આમ કરવા તમને મુક્તિ મળી જશે. એટલે બિચારી દીકરી હોય તો એમ કરવા તૈયાર થઈ જાય. અમારે શું વાત કરવી યાર હવે ભગવાન, કારણ કે મર્યાદા રાખવી પડે છે બોલવામાં. પણ ઢોંગી પાખંડી લાલચી ગુરુઓને કોઈ મર્યાદા હોતી નથી. અંદર ખાને પાપ કરતા હોય છે, પણ પાપનો ઘડો એક દિવસ છલકાયા વગર રહે નહીં. જેથી પાપનો ઘડો છલકાઈ જાય ને તેથી ઘરી જાય જેલમાં અને ભૂંડાએ મરે. એટલે લોભ લાલચમાં છે પૂરા. ભીડ કરવામાં સુરા રે, લટકાવવામાં છે પૂરા. ભીડ કરવામાં સુરા. એકને કહે વાંથી બોલાવો, આમથી બોલાવો, બધા આપણા ચેલ્યું ચેલા જાહેરાત આપી દો, આજ મોટો સત્સંગ છે, મોટો પ્રોગ્રામ રાખ્યો છે. એ તારે ઘેટા બકરાની ભીડ થઈ જાય પૂરી, 10, 20, 50 હજારની. અને ઓલા ઘેટા બકરાના ટોળા જેમ ભેગા થઈ ગયા એમ ભીડ આખી એ ઘેટા બકરાના ટોળા ભીડ ભેગી થઈ જાય. પછી ઓલો ગડરિયો આવીને ગુરુ ગડરિયા ભેડ ચેલા, આ બધા ઘેટા બકરા ભેડ, આ ભીડ ભેગી થઈ જાય. અને ઓલો ગુરુ ગડરિયો આવી અડધી કલાક કે કલાક ભાષણ કરીને ચલો ભરીને વયા જાય.
લાખ 2 લાખનો. બસ આમ ભીડ કરવામાં સુરા. ભીડ કરે, ખબર કોઈને કાંઈ નથી, ખાલી ભીડ કરી જાણે, ગળદી કરી જાણે, ટોળા ભેગા કરીને બેહે ને કથણી બકણી કરે અને લટકાવવામાં છે પૂરા. અને ઓલા કોઈ એમાંથી ભીડમાંથી કોઈ કહે હવે અમને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન કરાવો, કંઈક બતાવો, તો લટકાવી રાખે. ના ના, હજી તમને વારસે, હજી વારસે, આમ લટકાવી રાખે ઓલાને બિચારાને જિંદગીભર લટકાવી રાખે, વચ્ચે લટકાવી રાખે ત્રણના મેળનો ક્યાંયનો નોરીએ ધોબીકા કુત્તાના ગરકાના ખાટકા લટકાવી દીધો વચમાં. એના જેવું લટકાવવામાં આમ જોતો ને, લટકાવવામાં છે પૂરા. કાયર એ અધૂરા રે હરિદાસ કહે જુઓ સુરા. આ બધા કાયર છે, નપુંસક છે, મોહ માયામાં વિષય વાસનાઓમાં રચ્યા પચ્યા રહેનારા છે, ચેલિયું ચેલાનો ઇસ્તેમાલ કરનારા છે. આને એ કોઈને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થયું. એટલે જ લાખોની સંખ્યામાં ચેલા મુંડે ઘેટા બકરાનો વાડો કોણ બનાવે? જેને આત્મ પરમાત્મ શબ્દ સાથે સંબંધ નથી થયો. જેને આત્મ પરમાત્મ શબ્દ સાથે સંબંધ થઈ જાય એના વાળા કરવાની કાંઈ જરૂર નથી, ચેલિયું ચેલા મૂંડવાની કાંઈ જરૂર નથી, 500 ને 1000 ને 2000 ને પોતાના ચેલિયું ચેલા પાસે ભીખ માગવાની જરૂર નથી. હે, કારણ કે માંગન સે મરના ભલા મત માંગો કોઈ ભીખ બિન માંગે મોતી મિલે એ સદગુરુ શીખ. જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ જાય ને એને વગર માગે મોતીનો વરસાદ કરે એની માથે પરમાત્મા, કારણ કે એને પરમાત્માની ઓળખ નથી થઈ. એટલે ચેલિયું ચેલા પાસે માગ્યા રાખવું, બિચારા કોઈ ગરીબ હોય, કોઈ પાસે પૈસા હોય, કોઈ પાસે ન હોય, એ જોતો જ નથી. ઓલાની તો એક જ નજર છે, જલ્દી પૈસા ભેગા કરી લો, આનું જે થવું એ થાય. ચેલિયું ચેલા આ બધા ભિખારી છે. તો હરિદાસ કહે જુઓ એ સુરા, જુઓ આજકાલના સુરા. હરિદાસ કે જોઈ લ્યો આજકાલના સુરા, બધા સુરા થઈને ફરે, સુરા એ કોઈ નથી ગયા, આ બધા કાયર છે. બરાબર. તો હવે જય ગુરુદેવ, જય હરિદાસ બાપાની અને ગુરુ રજનીશ ઓશોની પણ જય, સત્ય સનાતન ધર્મની જય.